વડોદરા શહેરમાં અવારનવાર કામગીરી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ યોગ્ય પેચવર્ક ન કરવાના કારણે રોડ પર ભૂવા પડતા હોય છે. ત્યારે વડોદરા શહેરના અમિતનગર સર્કલથી પાણીની ટાંકી તરફ જવાના માર્ગે ભૂવો પડતા અને ત્યાં રોડ બેસી જવાથી જો કોઈ ખાડામાં પડે તો નવાઈ નહીં. ભુવાનગરીમાં વધુ એક ભૂવો. શહેરના અમિતનગરથી પાણીની ટાંકી તરફ જતા રોડ પર ભૂવો પડ્યો હતો.
વડોદરા શહેરનો અમિતનગરથી કારેલીબાગ પાણી ટાંકી જતો આ મુખ્ય રોડ છે. મુખ્ય રોડ પર જોઈ શકો છો કે આ રણછોડ પાર્ક સોસાયટી દ્વારા ચૂંટણીના સમયે મતદાનનો બહિષ્કાર કરેલો, ત્યારે સડસઠ ત્રણ સી હેઠળ તાત્કાલિક ધોરણે રોડ બનાવવામાં આવ્યો હતો. લાખો રૂપિયાનો આ રોડ છે. આજે આ રોડ જે ગટર લાઇન બનાવી એને કારણે જે ચરી પડી, એ ચરી બરાબર પૂરીને એના કારણે રોડ બેસી ગયો છે. આ મુખ્ય રોડ છે, અવર જવર ખૂબ જ પ્રમાણમાં છે. શાળાની રિક્ષાઓ, વાહન, ટુ વ્હીલર વાહન ચાલકો અહીંથી જાય છે. ગઈકાલે પણ અહીંયા એક બસ ફસાઈ ગઈ હતી. એટલે સડસઠ ત્રણ સી હેઠળ જે પણ નાણાં વાપરે છે એમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે. હવે આ જ્યારે રોડ બેસી ગયો ત્યારે નવેસરથી હવે નવો રોડ બનાવશે, એમાં પણ પાછા નાણાં વાપરશે. એટલે વડોદરા શહેરને જે ઉપનામ મળ્યા છે વડોદરા ખટોદરા, વડોદરા ભુવાનગરી, એ ક્યાંક ને ક્યાંક મળી રહ્યા છે. એના માટે વડોદરા શહેરના શાસકો, વડોદરા શહેરના અધિકારીઓ જવાબ છે. સાથે જે પણ રોડ બનતા હોય કે કંઈ પણ કામ થતું હોય ત્યારે જે ટકાવારી છે, ટકાવારીના કારણે કોન્ટ્રાક્ટરો પણ જે કામગીરી કરવાની એ વ્યવસ્થિત કરતા નથી અને તેનો ભોગ નાગરિકોએ બનવું પડશે. આજે જે આ રોડ આખો બેસી ગયો છે, અંદર રણછોડ પાર્કમાં પણ બેસી ગયો છે, એટલે કામગીરીમાં પૂરેપૂરી નિષ્કાળજી દાખવવામાં આવી છે અને સડસઠ ત્રણ હેઠળ જે પણ નાણાં વાપર્યા છે, મસ્ત મોટો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર, અધિકારી અને નગરસેવકોએ કર્યો છે તેવું અહીંયા ફલિત થાય છે.